porbandar જિલ્લા રેડક્રોસના ચેરમેન તરીકે રામદેવભાઈ મોઢવાડીયાની નિમણૂક કરવામાં આવી છે, ત્યારે રામદેવભાઈ અવિરત સેવાનું કુલ આપી એકતાથી કામ કરવા અપીલ કરી છે. સમગ્ર વિશ્વની સાથે પોરબંદરમાં પણ માનવ સેવાના કામ માટે જાણીતી સંસ્થા એટલે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી. પોરબંદર જિલ્લા રેડક્રોસ સોસાયટીના હોદ્દેદારોની વિલા સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી. મેનેજિંગ કમિટીની આ બેઠકમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની porbandar ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચના ચેરમેન તરીકે રામદેવભાઈ મોઢવાડીયાની નિમણૂક કરવામાં આવી હતી. આ મીટિંગમાં ગુજરાત રેડક્રોસના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહેલા અશોકભાઈ શીલુએ ગુજરાત રેડક્રોસ દ્વારા આગામી સમયમાં નવી શરૂ થનાર સેવાઓની માહિતી આપી હતી.
મારી પોરબંદર જિલ્લા રેડક્રોસ સોસાયટીના ચેરમેન તરીકે પોરબંદર જિલ્લા રેડક્રોસના મેનેજિંગ કમિટીના સભ્યો દ્વારા ગઈકાલે સર્વાનુમતે ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે અને મેનેજિંગ કમિટીની મિટિંગની અંદર ગુજરાત સ્ટેટના પ્રતિનિધિ તરીકે ડેપ્યુટી સેક્રેટરી અશોકભાઈ સિરુ પણ હાજર હતા અને મારા પ્રસ્તાવને સર્વાનુમતે બધાએ મંજૂર કર્યો છે મેનેજિંગ કમિટીના સભ્યોએ. મેનેજિંગ કમિટીના સર્વ સભ્યોને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે મારી ઉપર વિશ્વાસ મૂક્યો અને હું ખાતરી આપું છું પોરબંદર જિલ્લાની જનતાને કે હું સ્ટેટમાં પણ મેનેજિંગ કમિટીના મેમ્બર તરીકે કામ કરું છું, ડિઝાસ્ટર કમિટી છે રાજ્ય લેવલની એના ચેરમેન તરીકે પણ કામ કરું છું અને વધારાની જે જવાબદારી મને સોંપી છે જિલ્લા રેડક્રોસ સોસાયટીના ચેરમેન તરીકેની, એમાં પણ હું બરોબર એને અનુકૂળ થઈ અને મારી ફરજ બજાવવાનો પ્રયત્ન કરીશ. ખાસ કરીને રેડક્રોસ સંસ્થા છે એ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. નાત, જાત, રંગ કે કલર કે પ્રાંતના ભેદભાવ વગર બધા લોકોની સેવા કરવા માટેનું એક પ્લેટફોર્મ છે. પોરબંદરની અંદર પણ અમે અહીંયા રેડક્રોસના માધ્યમથી ખાક ચોકની અંદર જાગૃત યુવા મંડળવાળું જે બ્લડ બેંક હતી ત્યાં નવી બ્લડ બેંક શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યાં આધુનિક લેબોરેટરી બનાવી અને પોરબંદરની જનતાને રાહત દરે બધા ટેસ્ટ થઈ જાય એ પ્રકારની લેબોરેટરી પણ ત્યાં ઊભા કરવાના છે. ત્યાં આધુનિક ફિઝિયોથેરાપી સેન્ટર પણ ઊભું કરવાના છે, જે પોરબંદરમાં જે સાધનો ન હોય એ પ્રકારના સાધનો લઈ અને પોરબંદરની જનતા છે રાહત દરે આ બધાનો લાભ મળે એવો પ્રયત્ન કરવાના છે. ડેન્ટલનું પણ ત્યાં ક્લિનિક શરૂ કરવાના છે. આ બધું કામ અંતિમ તબક્કામાં છે. 2-3 મહિનામાં આખો પ્રોજેક્ટ છે એ શરૂ થઈ જશે અને પોરબંદરની જનતાને હું ખાતરી આપું છું કે આરોગ્ય, હું રાજનીતિમાં ચોક્કસ છું, પણ આરોગ્ય મારો શોખનો વિષય છે. હોસ્પિટલે જવું કે પછી ત્યાં દર્દીઓને મળવું અને ભાવથી મળવાનું. જ્યારે તમે કોઈ પણ સેવાના માધ્યમમાં જાઓ ત્યારે સેવા કરવી તો ભાવથી કરવાની, નહીં તો નહીં કરવાની. એટલે ભાવસિંહજીમાં હોય, જામનગરની સરકારી દવાખાનામાં હોય કે અમદાવાદનું સરકારી દવાખાનું હોય, ત્યાં આપણા લોકોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરું છું, ભવિષ્યમાં કરતો રહીશ. અને કોઈને પણ કાંઈ પણ તકલીફ હોય આરોગ્ય સંબંધી તો ગમે ત્યારે મારો સંપર્ક કરે, હું પૂરેપૂરી મદદ કરવાની એમને કોશિશ કરીશ બધા લોકોને.
પોરબંદર જિલ્લા રેડક્રોસના ચેરમેન તરીકે પસંદગી પામનાર રામદેવભાઈ મોઢવાડિયાએ રેડક્રોસની માનવતાવાદી પ્રવૃત્તિઓને છેવાડાના માણસ સુધી લઈ જવાનો કુલ આપી સૌને આ સંસ્થામાં સેવાની ભાવનાથી ટીમવર્ક સાથે કામ કરવા અપીલ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.